માળિયા હાટીના ખાતે પોલીસ વિભાગ દ્વારા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની ઉપસ્થિતિમાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ તકે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા તેમજ ડીવાયએસપી દિનેશ કોડિયાતરની આગેવાનીમાં સ્થાનિકો તથા તાલુકાના બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં યોજાયો. આ તકે જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર જિલ્લામાં ડ્રગ્સ અને દારૂ, કેમિકલયુક્ત કેફી પદાર્થોની સમાજનું યુવાધન દૂર અને આવા ગેરકાયદેસર કૃત્ય કરતા લોકો માટે જિલ્લાભરમાં એક અભિયાન ચલાવી આવા તત્વોને ભોગહીતર કરવાની નેમ લીધી હોય ત્યારે લોકોને અપીલ કરી છે કે આવા નશાકારક વસ્તુઓના વેચાણ કે હેરફેર કરતા લોકોની માહિતી અમારા સુધી પહોંચાડો અને યુવાધનને બચાવો તેવી અપીલ કરી હતી. તેમજ સ્થાનિક જુગાર, ચોરી, લૂંટફાટ, વાચ વટાવ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તેમજ ટ્રાફિકના પ્રશ્ને લઈ ચર્ચાઓ કરી યોગ્ય ઉકેલ માટે ખાતરી આપી હતી. તો આ તકે પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારાના આગ્રહને લઈને તાલુકાભરની શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહી તેઓ સાથે વિદ્યાર્થીઓની સુરક્ષા અને નશાકારક પદાર્થોના સેવનના આદિ ના થાય, કોઈ ગેરમાર્ગે ના જાય તે માટે વિશેષ ચર્ચાઓની આપ લે કરી જરૂરી સૂચનાઓ આપી. આ તકે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, પૂર્વ જિલ્લા પંચાયત ભાજપ પ્રમુખ ઠાકરશીભાઈ જાવિયા, હમીરસિંહ સિસોદિયા સહિત રાજકીય આગેવાનોની, સામાજિક આગેવાનો, વેપારીઓ તથા આમ જનતા ઉપસ્થિત રહી પોલીસને સપોર્ટ કરવા માટે પ્રોમિસ આપ્યું હતું.
માળિયા તાલુકા વિસ્તારના માળિયા પોલીસ સ્ટેશન દ્વારા આજે અહીંયા સંવાદથી સુરક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં માળિયા તાલુકાના સામાજિક અગ્રણીશ્રીઓ, વેપારી એસોસિએશનના સૌ હોદ્દેદારશ્રીઓ, શૈક્ષણિક સંસ્થા, અન્ય સામાજિક સંસ્થાઓ અને માળિયા તાલુકાના રાજકીય પદાધિકારીશ્રીઓ, સાથે સાથે માળિયા તાલુકાના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનો અહીંયા હાજર રહી બાળકો, મહિલાઓ અને